કોપી લેવા માટે આવ્યા હતા. તેના માટે થઈ શ્રી કીર્તનબેન રાઠોડ, જીએસ, નાયબ જિલ્લા વિકાસ અધિકારીને આ અંગે રજૂઆત કરવામાં આવી હતી. તેમના દ્વારા ચીટનીસ જે પિયુષભાઈ શાહ છે તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમને જવાબ આપો, એટલે તેઓએ અડધી કલાક સુધી ફાઇલો ગોતી, તેમને ફાઇલો મળી નહીં અને હાલ તેઓ કોમ્પ્યુટરની અંદર આ જવાબ જો બનાવી રહ્યા છે. એટલે સ્પષ્ટપણે તેમના દ્વારા જે ગાંધીનગર સીએમઓમાં જે જવાબ મોકલાવવામાં આવ્યો છે તે જવાબ ખોટો છે, એટલે એવો જવાબ મોકલાવેલો જ નથી અને હાલ તેઓ ટાઈપિંગ કરી રહ્યા છે તેવો સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એટલે કે ગાંધીનગર સીએમઓ કાર્યાલયની અંદર પણ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત દ્વારા ખોટા જવાબો મોકલવામાં આવી રહ્યા છે અને તેની આ સાબિતી સ્પષ્ટ આપણને જોવા મળી રહી છે કે આ તેઓ જવાબ પણ ખોટા મોકલી રહ્યા છે. અને ઉપરથી જે જવાબ આવ્યો સીએમઓમાંથી તે અંગે અમે અહીં તપાસ કરવા આવ્યા છીએ. અમે અહીં જવાબ માગીએ છીએ. તેઓ ક્યાં અડધી કલાકથી ફાઇલો ગોતી રહ્યા છે. તેઓ ઉપર પણ ફાઇલ ગોતવા ગયા, નીચે પણ ફાઇલ ગોતે છે, તેમને ફાઇલ મળતી નથી. હાલ તેઓ કોમ્પ્યુટરની અંદર આ જવાબ બનાવી રહ્યાનું સ્પષ્ટ દેખાય છે. તેઓ બેઠા બેઠા અહીંયા કોમ્પ્યુટરની અંદર આવો જવાબ બની રહ્યા છે. એટલે તમે વિચાર કરો કે જે જાગૃત માણસો છે તે સીએમઓની અંદર આવી રીતના જે લેખિત રજૂઆત કરે અને તેના જવાબો માગે ત્યારે જિલ્લા પંચાયત સુરેન્દ્રનગરથી ખોટા જવાબો મોકલવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે અને હાલ આ ફાઇલો ગોતવાની કામગીરી ચાલી રહી છે. મતલબ કે જિલ્લા પંચાયતના જે અધિકારીઓ અને કર્મચારીઓ છે તેઓ કામ કરવા સક્ષમ હોય કે ન હોય તે ખબર નથી, પરંતુ તેઓ ગાંધીનગર ખોટા જવાબ મોકલી રહ્યા છે. સીએમઓમાં પણ ખોટા જવાબ મોકલી રહ્યા છે. તમે વિચાર કરો કે સીએમઓમાં ખોટા જવાબ મોકલતા હોય તો આ જે અરજદાર આવતા હશે તે અરજદારની તેઓ અહીંયા શું હાલત કરતા હશે? આપ સ્પષ્ટપણે જોઈ શકો છો કે તેઓ અડધી કલાકથી ફાઇલો ગોતી રહ્યા છે, તેમને જવાબ મળતો નથી અને હાલ તેઓ કોમ્પ્યુટરની અંદર જવાબ લખે છે. હવે પહેલાં શું મોકલેલો છે, હાલ શું મોકલે છે તે શું ખબર પડશે? હાલ એ શું જવાબ મોકલશે? આપણે તો એવો જવાબ મળેલો છે ગાંધીનગરથી કે તેઓએ કાર્યવાહી કરેલ છે અને નોટિસ આપેલ છે, પણ તેમને હાલની તારીખ અત્યારે પણ નોટિસ મળતી નથી અને તેઓ નોટિસ બનાવી રહ્યા છે, તેઓ ફાઇલો પણ ગોતી રહ્યા છે. આ સ્પષ્ટપણે જોઈ શકો છો. એ લોકોના ટેક્સમાંથી પગાર લેતા કર્મચારીઓ શું કામગીરી કરી રહ્યા છે તેવું અહીંયા સ્પષ્ટ દેખાય છે. લોકો પોતે સવારથી જ્યારે બ્રશ કરે ત્યારથી ટેક્સ ભરવાનું ચાલુ કરે, આખી રાત જ્યારે તેમના વીજળીના બિલ ભરે ત્યારે પણ તેઓ ટેક્સ ભરતા જ હોય છે અને એ ટેક્સમાંથી પગાર લેતા આ કર્મચારીઓની તમે પરિસ્થિતિ જુઓ શું છે કે તેમની આગળ કોઈ જવાબ જ છે નહીં અને તેઓ હાલ જવાબ અડધી કલાકથી ગોતી રહ્યા છે. એટલે સીએમઓની અંદર પણ આવા જવાબ મોકલી રહ્યા છે. એટલે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ છેલ્લા 2 દિવસથી આપી રહ્યા છે કે કલેક્ટરોને કે કોઈ પણ અરજદારને ખોટા જવાબ આપવાને અને તેઓની કામગીરી કરવી, તેમ છતાં પણ આપ સ્પષ્ટપણે જોઈ શકો છો કે આ કામગીરી કઈ પ્રકારની ચાલી રહી છે. એટલે ભૂપેન્દ્ર પટેલને હું LAKHTAR NEWS UPDATE ચેનલના માધ્યમથી અપીલ કરું છું કે આપ ઓર્ડર તો કરો છો, પણ નીચેના કર્મચારીઓ છે તેઓ કોઈ પણ પ્રકારની કામગીરી કરતા નથી અને લોકોને સાચો જવાબ આપતા નથી અને લોકોને ધરમ ધક્કા ખવડાવી રહ્યા છે. એ માટે થઈ આપ દ્વારા સીધે સીધા એક્શન લેવાય તે અત્યંત જરૂરી છે.